સુરતમાં ચાલતા ડ્રગ્સના નેટવર્કને નાથવા પકડાયેલા આરોપીઓને પાસા હેઠળ ધકેલવા કોંગી નેતાની માંગ સુરતમાં ડ્રગ્સના વેચાણ પર પોલીસ દ્વારા ચાપતી નજર રાખવામાં આવી રહી છે નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન અંતર્ગત ભજીયાથી લઈને આઈસ્ક્રીમની લારીઓ પર ચાલતા ડ્રગ્સ કેસોમાં આરોપીઓને ઝડપી લેવામાં આવે છે ત્યારે કોંગ્રેસના નેતાએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને પકડાયેલા તમામ આરોપીઓને પાસા હેઠળ ધકેલવા માંગ કરી છે કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે પોલીસ કમિશનરને આવેદન પત્ર આપતા લખ્યું કે છેલ્લા ત્રીસ વર્ષથી રાજ્યમાં શાસન કરતી ભાજપ સરકારના રાજકીય આંકાઓના આશીર્વાદ નેટવર્ક ચાલી રહ્યું છે તે સામે આવી રહ્યું છે ત્યારે કોઈની પણ સેજ શરમ રાખ્યા વગર પોલીસની જે કામગીરી થઈ રહી છે તે અભિનંદનને પાત્ર છે પરંતુ આ આરોપીઓને એક દાખલારૂપ સજા થાય તે માટે તેમની સામે પાસા હેઠળની કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે કોંગી નેતાએ વધુમાં કહ્યું કે ગૃહમંત્રી ઘણીવાર કહેતા હોય છે કે કોઈને પણ છોડવામાં આવશે નહીં પરંતુ તેમની સાથે જ ડ્રગ્સ પેટલરના ફોટો સામે આવી રહ્યા છે ત્યારે આવા તત્વોને રાજકીય આશરો ન મળે અને ગુજરાતના યુવા ધનને ડ્રગ્સથી બચાવવા માટે પોલીસ દ્વારા આવા તત્વોને રાજકીય આશરો ન મળે અને ગુજરાતના યુવાધનને ડ્રગ્સથી બચાવવામાં આવે તે માટે પોલીસને આવેદન કરવામાં આવ્યું છે કોંગી નેતાએ વધુમાં કહ્યું કે ગૃહમંત્રી ઘણીવાર કહેતા હોય છે કે કોઈને પણ છોડવામાં આવશે નહીં પરંતુ તેમની સાથેના જ ડ્રગ્સ પેટલરના ફોટો સામે આવી રહ્યા છે ત્યારે આવા તત્વોને રાજકીય આશરો ન મળે અને ગુજરાતના યુવાધનને ડ્રગ્સની બધીમાંથી બચાવવા માટે પોલીસ દ્વારા આફ્રિકા રહેવા એ કરવામાં આવે તે ખૂબ જરૂરી છે પાસાનું શાસ્ત્ર પોલીસ ઉગામે તો ભલભલા આ બધી માથે મુક્ત થાય અને આવો નશોનો વેપલો કરતા બંધ થાય કલ્પેશ બારોટ મીડિયા કોઓર્ડિનેટર સુરેશ સજીલા કોંગ્રેસ સમિતિ અમારી રજૂઆતમાં સૌ પ્રથમ સુરત શહેર પોલીસ કમિશનર અને ટીમને અમે અભિનંદન પાઠવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના નેતાઓ જોડે આરોપીના ફોટાઓ છતાં પણ પોલીસે નિષ્પક્ષ રીતે તપાસ કરી અને ધરપકડ કરી છે એ માટે અમારા અભિનંદન અને બીજું કે રાજ્યના મુખ્યમંત્રી હોય ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હોય ગુજરાતના ગૃહમંત્રી હરસંઘવી સાથેના ફોટા હોય સી આર પાટીલના સાથેના આ વ્યક્તિના ફોટા છે અને પોલીસે છતબાની ધરપકડ કરી એટલા માટે પોલીસને અભિનંદન અને બીજું કે આજે ત્રણ દિવસથી આરોપીના ભાજપના તમામ સાથે ફોટા વાયરલ થયા છે તો કેમ ભારતીય જનતા પાર્ટી નથી કરતી આ જ વ્યક્તિએ હિન્દુ વાહિની સુરત જિલ્લા કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરેલી ઓફિસે તાળા મારેલા હતા અને એક બાજુ એમ કે કોઈ પણ ચમડબંધીને છોડવામાં નહીં આવે હું તો એમ કહ્યું કે હરસંગ એવું કહેતા હશે કે કોઈ પણ ગુનેગારને પકડવામાં નહીં આવે જે ભાજપ સાથે સંકળાયેલા હશે એટલે આ તબક્કે સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે એમને કોઈ પણ રાજકીય પાર્ટીને શરમ રાખ્યા વગર આવા ગુનેગારની ધરપકડ કરી છે જે આવનારી યુવા પેઢીને બગાડવાનું કામ કરે છે અને છેલ્લા એક વર્ષમાં સુરતમાંથી ત્રણ કરોડ રૂપિયાનો ડ્રગ્સ પકડાયો છે પંચ્યાસી આરોપીની ધરપકડ કરવામાં આવી છે એટલે મારી માંગણી છે કે ડ્રગ્સના દંડા સાથે જે કોઈ બી સંકળાયેલા હોય અથવા જેવી આરોપીની ધરપકડ કરી અને જામીનો છૂટ્યા હોય તેઓની તાત્કાલિક શહેરના હિત માટે પાસા હેઠળ ધરપકડ કરવી જોઈએ